અરે ઉઠો ને, ઓ જાગો. અરે ઓ સિયારામ, જાગો ને.
ઓ ઓ ઓ ઓ, અડધી રાત્રે ઉઠાડ્યો, કઈ અસુખ ઉપડ્યું?
અરે હું તમારી ધણિયાણી છું અને ધણિયાણી ધારે તે ઘડીએ ધણીને જગાડી શકે છે.
આ ઈ તો સંસારનો નિયમ છે કે ધણિયાણી ધારે ત્યારે ધણીને જગાડી શકે, ધૂણાવી શકે, ધણ ધણાવી શકે. બોલ, તારે મને જગાડીને શું કામ છે? ધૂણાવવો છે, ધણ ધણાવવો છે કે પછી ધમકાવવો છે?
મારે તો મારા મનને કોઈ ખાતી વાત તમને કેવી છે.
તો કે
કહું છું, આપણા લગ્નને આટલા વર્ષ થયા તો એ ભગવાન આપણી સામે ન જોયું, તો આપણે આપણું જીવન આમ નછરવા જ વિતાવી દઈશું, વાંઝ્યા જ મરી જઈશું? કહું છું, હું આટલી મોટી વ્યાધિની વાત કરું છું તમે ઊંઘી ગયા?
અરે પણ આ વાત તે મને અગાઉ 48 વાર કીધી છે, હવે 49મી વાર તો ઊંઘી જ જાઉં ને.
અરે હું જ્યારે જ્યારે વાત કરું છું ત્યારે તમે ઊંઘી જાઓ છો.
હા, તે ઊંઘવાનું તો અમે 46મી વારથી જ શરૂ કરી દીધું છે.
તમારી ગણતરી ભારે પાકી.
ગણતરી તો પાકી રાખવી જ પડે ને. આપણે રહ્યા ધોબી, ગરાક લુગડા ધોવા દઈ જાય ને ગણતરી પાકી ન હોય તો 4 વાળાને 24 પાછા મળે ને 24 વાળાને એકેય ન મળે.
તે ધોબીરાજ, આ તમારી ધોબણની ગણતરી પણ પાકી છે, કાચી નથી.
એમ ઓહો,
અને એટલે જ મને આખી રાત નીંદર નથી આવતી.
એમ તો પછી હવે હે ધોબણ રાણી, અડધી રાત્રે ઉઠાડ્યો જ છે તો તમારી ઈ ચિંતા કહી દ્યો તમ તમારે.
ખોટું નહીં લગાડો ને.
જો ધણી જેટલો ધણિયાણી માટે પૂજ્ય છે ને એટલી જ ધણિયાણી ધણી માટે પૂજ્ય છે. અને જ્યાં બે એકબીજાને માટે પૂજ્ય હોય પછી ખોટું લગાડવાનો સવાલ જ ક્યાં આવે? બોલો મારા પરમ પૂજ્ય ધર્મપત્ની, શું છે તમારી ચિંતા?
આ મને છોકરા નથી એ વાતથી તમે બીજી બરી તો નહીં કરો ને?
અરે ગાંડી, તારી બે ચિંતાના જવાબ એક સાથે જ આપી દઉં. આ આપણને છોકરા નથી ને એને હું મારું અહોભાગ્ય ગણું છું.
લે કા
લે સમજાવું, આ આપણા બેયના પેટ ભરવા આપણે કેટલા ઘરના લુગડા ધોવા પડે છે. હવે જો આપણે ત્યાં છોકરા હોત તો એના પેટ ભરવા લુગડા ધોઈ ધોઈને આપણે બે જણા ધોવાઈ જાત.
સાચી વાત છે.
<laughs> આ આપણે બે જણા ચડે ચડા એ ને કેવા લીલા લેર કરીએ છીએ.
હમ હમ
આ ઓલા છોકરા હોત ને તો આય હોય ને આયા પીઠ હોત.
હા હા, આ સાચી વાત.
<laughs> હવે રહી બીજી વાત, બીજી બૈરી કરવાની. અરે ગાંડી, અરે ધોબણ રાણી, હું તને જેટલી ચાહું છું ને એટલી જગતની કોઈ પણ ધોબણને ચાહી ન શકું.
હમ
અરે ભલી બાઈ, આ દુનિયામાં માણસો ફાટેલ ચોયણીએ હાંધીને પહેરે છે, તઈ તમે તો મારું અડધું અંગ છો. અરે મારું હાજુ નરવું અંગ રખું છો. તમે કઈ પગરખું નથી કે તજી દઉં. લ્યો હાલો, આજ તો ઓરડાને બદલે ફળિયામાં જ પોઢણ કરી નાખી અને મનમાંથી બધી ચિંતા કાઢી નાખો. આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા જ રહ્યો.
હવે ઊંઘે ક્યાંથી? લ્યો આ કુકડો બોલ્યો.
કુકડો બોલ્યો, હારું થયું, નહીતર હમણાં બુકડો બોલી જાત.
ચાલો હવે ઉઠો, તમે જાઓ રાજગઢ ને હું જાઉં પ્રતાપગઢ. આ રાજના લુગડા લાવવા પડશે ને, ધોવા પડશે ને.
હા, ધોવા તો પડશે જ.
હા,
બોલ શિયોરામ, શિયોરામ, શિયોરામ.
સિયરામ સિયરામ સિયરામ.
હવે તમે બોલો શિયોરામ. આ બાયુના લુગડા ગોતી ગોતીને મારા લુગડા પરતેવે રેપ જેપ થઈ ગયા. આ મેલા લુગડા ઉતાર્યા?
હા, નાવણિયામાં.
ક્યાં મેલા? નાવણી એમાં. અરે મેલા લુગડા ઉતાર્યા?
હા, રાંધણિયામાં.
ક્યાં મેલા? ઓહો, નાવણિયામાં, રાંધણિયામાં, ક્યાં ક્યાં ગોતવા? લુગડા ઉતાર્યા?
હા, કોઠારમાં.
ક્યાં મેલા? ઓહો, નાવણિયામાં, રાંધણિયામાં, કોઠારમાં. લુગડા ઉતાર્યા?
હા, ગોડારમાં.
ક્યાં મેલા? ઓહો, ગોળારમાં. ક્યાં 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 ગોતવા જવા? પછી બાયું કે છે કે મારો ચણિયો ખોવાઈ ગયો, મારી ચોળી ખોવાઈ ગઈ, મારો ઘાઘરો ખોવાઈ ગયો, મારો હાડલો ખોવાઈ ગયો. આ લુગડા ધોતા મને જેટલી મહેનત નથી પડતી ને એટલી બાયુના લુગડા ગોતતા મહેનત પડે છે. શિયોરામ. લુગડા ઉતાર્યા?
શું?
બેરા લાગે છે. અરે ભાઈ, કઈ નાવ ધુઓ છો ખરા? લુગડા ઉતાર્યા?
કોને કે છે?
લે તમને.
મને?
હા.
મને ઓળખે છે હું કોણ છું?
અરે ભાઈ, હસો કોઈ સિપાઈ થપરા, હવાલદાર, જમાદાર, ફોજદાર, સરદાર, મારે તમારા હોદારે શું કામ? હું તો રહ્યો રાજ ધોબી, હે ને ભલભલાના ધોઈ નાખું.
ઘણી ખમ્મા કુંવર બાપુને, આપનો ઘોડો તૈયાર છે.
ભલે.
મારો ઘોડો તૈયાર છે? મારા હવે ઘોડા તૈયાર થવા માંડ્યા. કુમાર બાપુ, અરે ઘણી ખમ્મા કુમાર બાપુ ને માફ કરજો કુમાર બાપુ, મેં તમને ઓળખ્યા વગર જ શિયોરામ કરી નાખ્યું.
ભલે, પણ તું છો મનનો ચોખ્ખો.
ઈ તો બાપુ, હું રાજ ધોબી રહ્યો ને તે પારકા મેલ ધોઈ ધોઈને મારા મનના મેલ ધોવાઈ ગયા છે. હાવ ચોખ્ખું મન થઈ ગયું છે. અને ઈ ચોખાઈ તમને મંજૂર હોય ને તો તમે એકવાર બોલી નાખો શિયોરામ.
<laughs> સિયોરામ.
લ્યો, આપણું થઈ ગયું બાપુ. અરે શિયોરામ, અને થાતા થાતા રહી ગયું શિયોરામ.